તો કેમ છો બધા ખેડૂત ભાઈઓ? આપણે જે આ જીરાનું જે છે વાવેતર તે સાઠક દિવસનું થઈ ગયું છે અને આમાં આપણે જે સાતક દિવસ પહેલાં આપણે જે મોલોમચ્છી જે કાળા કલરની જે ઓલી જીવાત આવે છે તે જોવા મળતી હતી. અત્યારે ક્યાંય પણ ખાસ કંઈ એવું મોલોમચ્છી જોવા નથી મળતી. તો તેના માટે આપણે જે સેફીનાનો ઉપયોગ કરેલો હતો તે બીએસએફની જે સેફીના આવે ઇન્સેક્ટિસાઇડ તે સાતક દિવસ પહેલાં આમાં સ્પ્રે કરેલો હતો, તો બહુ સારા એવા રિઝલ્ટ મળેલા છે. આપણે નેવું ટકા જેવું રિઝલ્ટ મળેલું છે કે બધા છોડમાં જે મોલો મચ્છી હતી તે અત્યારે દેખાતી નથી અને સારું એવું જીરુંમાં નરવાઈ દેખાઈ રહી છે. તો તમે પણ જે બીએસએફનું જે સેફીના આવે તેનો ઉપયોગ કરી શકો છો. તેનું પ્રમાણ આપણે પંદરક મિલી જે એક પંપમાં નાખી સોળ લીટર પાણીમાં અને પંદર મિલી નાખી ઉપયોગ કરી શકો છો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આ ચેનલમાં ખેતીને લગતી માહિતી આવતી રહેશે ચેનલમાં, તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરતા જજો.